હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણું જીરું પિસ્તાલીસ દિવસનું થયું છે અને આમાં આપણે કાલે ચોથું પિયત આપવાનું છે. ત્રણ પિયત આપ્યા છે અને આપણું જીરું ચુમ્માલીસ પિસ્તાલીસ દિવસની આજુબાજુનું થયું છે. તો મિત્રો આપણે આ જીરાની અંદર જે ડીએપી આવે છે તે આપણે ઓગાળી અને પાણીની અંદર આપવાનું છે અને amoniya salfar એ બંને આપણે પાણીમાં ઓગાળી અને આપવાના છે. તો મિત્રો કયું આપણે ડીએપી આપીએ છીએ અને કઈ રીતના ઓગાળવી છે બધી આગળ વિડીયોમાં માહિતી આપી. તો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોઈજો, જેથી કરીને પૂરી માહિતી મળે. અને મિત્રો જીરું પણ તમને બતાવું કેવું જીરું છે તે, તો વિડીયો પૂરો જોઈજો મિત્રો. તો ચાલો તમને જીરું બતાવું, પછી ખાતર પણ બતાવી કયું ખાતર આપીએ છીએ તે. તો જુઓ મિત્રો, આપણું જીરું આવું થઈ ગયું છે હવે અને આ ચાલીસ પિસ્તાલીસ દિવસની આજુબાજુનું થયું છે. અને જીરું મિત્રો આમ ગ્રોથને એવું સારું છે. જુઓ આવો ગ્રોથ છે. અને આપણે મિત્રો આ ધનૈયા જે છે તે પહેલું પિયત આપ્યું ત્યારથી ગણવી છે. તો આવું જીરું આપણું થઈ ગયું છે. જીરાનો ગ્રોથ બધો જીરું સારું છે. અને આજે હવે કાલે આપણે પિયત આમાં આપવાનું છે પિસ્તાલીસ દિવસે. બે પિયતે આપણે મિત્રો ઉગાડ્યું હતું ને એના પછી આપણે એક પિયત આપ્યું હતું. અને અમુક અમુક ક્યારા મિત્રો સહેજ આપણે આશા છે, પણ એમાં છોડવા ઓછા છે, પણ છોડવા બધા સારા છે, તંદુરસ્ત અને ગ્રોથ પણ સારો છે. એટલે આ જીરું હજી આપણે મોટું થાય છે એટલે અસલ થઈ જાય છે, કારણ કે આ ઢાળ ભોં છે મિત્રો અને રેતાળ આપણી જમીન છે. જુઓ જીરું સરસ બધું અસલ થઈ ગયું છે હવે. તો મિત્રો આપણે આ નવો અખતરો કરવી છે, જે ખાતર આપણે પાણીની અંદર ડીએપી આપી છે. આપણે કોઈ વખત આપ્યું નથી, પણ ઘણા બધા ખેડૂત મિત્રોનું કહેવું એવું છે કે રિઝલ્ટ સારું આવે છે. તો આપણે આનો અખતરો કરવી, કાલે આપણે આપવાનું છે પાણીની અંદર બાસાલીનની જેમ. તો જુઓ મિત્રો આવું જીરું થયું છે. જીરું બધું સરસ થઈ ગયું છે અને કલરમાં પણ સારું છે.
તો ચાલો મિત્રો, આગળ તમને ખાતર બતાવું કયું ખાતર છે. તો જુઓ મિત્રો, આ ખાતર આપણે વગાડવી છે, જે વીસ વીસ જીરો તેર ખાતર આવે છે તે. આમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને તેર ટકા સલ્ફર આવે છે, એનું એમોનિયમ ફોસ્ફેટ સલ્ફર. તો આને આપણે વગાડવાનું છે. જો આવું ખાતર છે આ. તો આજે આપણે આને વગાડી દઈશું અને કાલે પછી આપણે પાણીમાં બાસાલીને ઘોડે આને મૂકી દઈશું, એટલે એક રાત જાય એટલે સરસ આ ખાતર ઓગળી જાય આપણું. તો આને આપણે પાણીમાં નાખી દેવી. અત્યારે મિત્રો આપણે આટલું અડધું બેરલ પાણીનું ભર્યું છે અને બીજું ખાતર નાખી અને પછી આપણે પૂરું બેરલ પાણીનું ભરી દઈશું. પહેલાં ખાતર નાખીને થોડુંક હલાવી નાખશું આપણે, એટલે પૂરું બેરલ પછી ભરી દઈશું પાણીનું અને કાલે બધું સરસ ઓગળી જશે. જો અત્યારે આપણે એક બેરલમાં એક થેલી ઓગાળવી છે. તો જુઓ, આનું ઓગાળી દીધું આપણે અને આવું પાણી થઈ ગયું છે. હવે આને આપણે કાલ પછી પાણીમાં ડાયરેક્ટ બાસાલીને ઘોડે જવા દઈશું. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન મિત્રો.